ખાતા ખાતા મોવારા નીકળે. તમને કોઈ કોમેન્ટમાં કહેજો નીકળે, માર તો નીકળે, માર તો પીતો જાય જો, એટલે આપણને મજા ના આવે.
બધા તો તો
બબે લઈએ બધાને, તારી માં નહીં ખાય
મારે નહીં ખાવું. ના ના નહીં, તમારે એકલા ને ખાલી.
શું તું તાર ના ખાવ તો તું ના ખા, હું તો
તો ભાઈ મારે એકના શું કરવા લેવા જાય હે ને, તો બેસી જાય અહીંયા નહીં ખાવે
ના એમ
હા તો હું તો લ્યો મારો.
તો તારો એકલી આવી જાય.
એક હમણાં
હલો ગુડ મોર્નિંગ ગાઈસ. તો સવારના વાગી ગયા છે છ અને આ લોકો સૂતા છે. આપણે જે પાણી ગરમ મૂક્યું હતું એ હવે લેવા જવાનું છે. એટલે મેડમ છે ને નાહી લે, બરાબર છે. તો પાણી તે ગરમ થાય જ છે, દેખાય ને ધારામાં. તો લાઇટ કરીએ તો ફાઇનલી લાઇટ કરી દીધી છે અને થોડીક એક્સરસાઇઝ મેં કરી હતી અહીં. જોઈ લઈએ પાણી ગરમ થઈ ગયું છે, પાણી આ લોકોને હાલ દઈએ. ચલો ભાઈ પાણી ગરમ થઈ ગયું છે તો ફટાફટ આપણે પાણી દઈએ તો મેડમ નાહી લે. મેડમ ઉઠી ગયા હે તો ગરમ પાણી એમને દઈ દઈએ, પછી ધ્રુવ પીડો વારો, પછી આપણો. ચલો ગાઈસ તો બન્યા રહો ગયો. એટલે પાછો ઉઠી પાછો હુઈ જાય છે.
ફ્રેશ હતું.
હરખી આમ બેડા દે ને બે એટલે થાય ઊભો. તો હલો ગાઈસ, તો નાહી તો થઈ ગયા છીએ તૈયાર. એટલે આ નહીં આપણે તૈયાર થઈ ગયા છીએ, એ તૈયાર જ છે, આપણે તૈયાર થઈ ગયા. હે મહેમાનો નાસ્તો દઈએ છીએ અને મેથી પૂરી આવી ગઈ છે તો નાસ્તો કરી લઈએ ફટાફટ.
થોડુંક લીલા મરચાં નાખવાના, થોડુંક ટેસ્ટી રહે ને, ઠંડીમાં ટેસ્ટી ખાવાનું.
તમે જોઈ લો. તો હવે દાળ ભાત બનાવે. દાળ ભાત ખબર તો છે કે મને દાળ ભાત હવે નહીં ભાવતા. તો હવે
સમોસા લઈ આવો.
હા તો એવું કરીને લેતો જ જાને
મોબાઈલ લેતો આવ્યા.
જા
કેટલા હોના
ઓ લીયા ને એટલે વળી કાલનો દાડો ચાલે. જા એ શું વળી
હોશિયાર બટ
તો પણ પોતે ક્યારે શાક બનાવું રહી. હવે દાળ ભાત થઈ ગયા બરોબર.
તો તાકલી તાકલી આલે જા, તાકલી આલી દે જા, ચપે ખાઈ લે.
તો કાંક તો આ ટાઢોળામાં કાંક તો ખાવું નહીં, દાળ ભાતથી પેટ ભરાય એમ કહીએ છે. શું શાક? હવે શાક લેવા જઈશ કયું કાજુ કરીને?
લાવ તો બસો નો
લે રોજ રોજ બહારનું ના ખાવાનું આ લોકોને.
તો કો ખાઈ લો તો હોશિયાર.
સવારનો હું સાડા પાંચે ઉઠીને મારું કામ પતાવું, આ લોકોને નહીં પતું. બોલ બે હવાનું તો વહીવટ નહીં કરવાના.
તમારે બેહવાનું, અમારે બેહવાનું. બેહવાનું
અમારો
હવે તારે શું હોય આ પતિ ને પછી હું જાય.
હોય.
વેફર ખાવી તમારે? દાળમાં વેફર નાખી
તું મગજનું દહીં ના કર અને આની જોડે દહીં ના ચાલે. પણ એમ નહીં, કેટલા દાડાથી કહું રહ્યો સોયાબીનની વડી બનાવે વડી બનાવે, બનાવતી જ નહીં વડી.
વેફર કહું મજા આવે.
સવાર પલાળ દીધી તો અત્યારે ના બની જાય, ભાત જોડે ખવાઈ જાય.
કાલે
હે
શું કરીએ ગાઈસ, અમારે કેવું પડે.
કાલે કાલે
હવે કાલે, હવે કાલ તો કાંઈક આવું બીજું કાંઈક ખાસ.
ઓલી કે માટે ઓલી ભાત ખાવા લે ફરી જવા આવે તો એ હોય.
જો
ખબર છે કે દાળ ભાત બનાવે તો વડીનું શાક બનાવીએ તો વડી અંદર કેપ્સિકમ, મરચાં, ડુંગળી બુંગળી બધું નાખી દેવાનું હતું.
હતું ને નતું.
એમને મેં સોયાબીનની વડી તો કોરે કોરી ખવાય, રોટલી ના ને તો ચાલે.
પણ ખાઈ લો લપ લપ કર્યા વગર ધાર્યા લે
લે ભાઈ તું જાને બબે સમોસા લેતો હા, ચાલ ફટાફટ ખાઈ લઈ. ભૂખ લાગી છે પછી મારે ખાવાનું અત્યારે જો ભાઈ કેટલા એક વાગ્યો બરાબર, તો એક પછી બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ કલાક પછી મારે ખાવાનું હોય.
ખાવા નહીં યાદ.
કેટલા સો હો
બબે લઈએ બધાને, તારી માં નહીં ખાય
મારે નહીં ખાવું. ના ના નહીં, તમારે એકલા ને ખાલી.
શું તું તાર ના ખાવ તું ના ખાવ, હું તો ખાઈશ.
તો ભાઈ મારે એકના શું કરવા લેવા જાય હે ને, તો બેસી જાય ત્યાં નહીં ખાવે
ના એમ
હા તો હું તો લ્યો જ મારો.
તો તારો એકલી જાય
એક હમણાં નાખીને એક હમણાં
નહીં ખાઓ.
નહીં ખાવા.
હું તો લઈ આવી, છૂટો લઈ આવી તૈયાર કરશે.
ખોટો દરવાજો ખોલા મને ઊભો રાખ્યો આટલી વાર.
હું ભજીયા લઈને આવતો હતો, મેં કીધું હવે ને ભાઈ ચાલશે ને શાક બનાવી છે, ક્યાં ખોટા ખર્ચા કરવાના. અત્યારે શું મોંઘવારી હે એટલે હો હો રૂપિયા બચાવીએ ને તો બચતા જ નહીં.
હા
કંઈક ને આ ઓલું બસો રૂપિયા તો એ લઈ ગઈ કરાટાની છે, તો બસોના ભજીયા તો ગયા.
હા તો હે ને લઈ ગઈ
આવું છે બધું, આપણે એવું સમજીએ.
ભજીયા ભજીયા આવો
તો પણ શું કરવા એને પા ઓલું બસો નું કરવા
શું લાવો તે બનાવ્યું છે કાંઈ તે લાવો સો રૂપિયા હો નાસ્તો નાસ્તા જેવું દીધું છે કાંઈ તે.
ફોન નાસ્તો કરવાનો નહીં
અને આ દાળ ભાત જોડે મરચા મરચા એમાં સારા લાગે.
ચીજ વાળો
રાખ્યા હે તમને ખબર.
અત્યારે હરેક વસ્તુ તારે બનાવતા આવડી જોઈએ એમ. ચણાનું બનાવીએ, ચણાની દાળ બનાવીએ, મગની દાળ બનાવીએ, પાંચ દાળ ભેગી બનાવીએ, બધું ખવાય.
ઓલા ચણા ના ખાવા, માર ચણા શેક ઓલા
ચણા બના ચણા ખાય તો સારું, ઊભો થાય પેલો.
ઊભો થાય ઊભો
આ રોજ રોજ કકરા રોજ રોજ ખાવા લે શું રાંધવાનું તને બનાવી દઉં લિસ્ટ કે આ રવિવારે આ રવિવારે આજ બનાવવાનું.
ઘણો ઊભો થાય. ના બને, મારા મૂળ ઉપર બને, તમે કહો ના બને.
ત્રાસ છે આ લોકોને, બહુ ત્રાસ છે. આ લે તારી લીધે આ તું માંદો છો ને તો અમને ખાવા નહીં મળતું, તો તારા હાટું થઈને અમે લઈ આવીએ તો અમારે તો ના જ ખવાય ને.
તો તમે ખાવ ને, મેં કઈ ના પાડી.
ઓલી રાડું પાડે ભાઈ, એને હતું નહીં એવું નહીં, એને નહીં હતું પૂછી
લ્યો વિચારો તો અસલ દાળ રોટ
વેફરમાં ઓલી વેફર ના ઓલું દાળમાં વેફર નાખીને ખાવ
નથી ખાતા.
ખાલી દાળ પર જરીક ચાખી લઈએ. હાલ ભાઈ અણપત્તિ પાર આવે. ચલો હાલો ગાઈસ, તો દાળ પર થોડો ખાઈ લઈએ અને પછી એને આરામ કરવાનો છે નહીં. આજે જવું છે બજારમાં,
લેણા હોય આવું બજારમાં.
નહીં આવતા ના લે હવે લેશે હવે લેશે સર. આ એટલે પછી કહે છે કે તમને બહારનું બહારનું ભાવે ને મારા ભાઈ. ઘરમાં હમણાં કેવડો મુવારો હતો બોલો, એટલે લઈ લીધો.
ક્યાં હે નહીં ખોટા ખોટારા ખોટારા
તમે જોયો ને વિડીયોમાં મુવારો આવડા મુવારા અંદર નીકળે, મુવારા બોલો, ખાતા ખાતા મુવારા નીકળે. તમને કોઈ કોમેન્ટમાં કહેજો નીકળે, માર તો નીકળે, માર તો પીતો જાય જો ભાઈ, એટલે આપણને મજા ના આવે.
બધા તો પિત્તો પિત્તો કેવો
તો લે, એમાં શું નીકળે ને નીકળે કેમ? લે
નીકળે લો, શોખ થાય મને નાખવાનો,
હોય શોખ થાય
શોખ થાય શોખ.
ખરેખર. આ દેશી દેશી બેરે ઇંગ્લિશ બેરે લવાય. કાંક સાફ સફાઈમાં ધ્યાન દે. ગરમ અટકાઈ જાય, ગરમ હું
મને એમ કે માથામાં જતો રહેતો હોય, ગરમ
દેશી બેરા દેશી જ રહ્યા.
ગરમ એને માથામાં જતો રહેતો હોય.
સુધરો લા કાંક તો માણસ બધા સુધરી જાય. આ મુકેશ અંબાણીને બૈરું નીતા અંબાણી દેહનું હતું, જામનગરનું કેવું થઈ ગયું અત્યારે? ઇંગ્લિશમાં વાત કરે છે અને આ એની મારે એવા એવા જ રહ્યા.
થઈ જાય ને
ચલો ત્યારે મસ્ત મજાનું હે ને દાળ ભાત ખવાઈ ગયા અને હવે પોતું પોતું મારે રે મેડમ.
એટલે મસ્ત મજા થઈ જાય. બધું ખાવ.
અને આ ભાઈ જો તો મોબાઈલ લઈને બેઠા, ભાઈ માં ના કાંઈ કહે નહીં.
બધું મારે જ કહેવાનું, તમારે શું કહેવાનું?
આવીને એ મોબાઈલ લે તને ના ખબર પડે.
તમારે કરવાનું શું?
ના ના તું રમ રમ હો, રમ રમ.
તમારે શેનું નહીં કહેવાનું, લેસનનું નહીં કહેવાનું, મારે જ કહેવાનું.
તો દુકાન બંધ કરીને આવી ગયા છીએ આપણે ઘરે. અને આજે ધ્રુવભાઈ અને ટ્યુશનથી આવ્યા મોડા, બરાબર? તો હે ને દાબેલી ખાય રે. અને આ મેડમ જો તો શું પહેરેલી? હા હા, હું હે ને આ લઈ આવ્યો તો બૂટ ઘરમાં પહેરો. બતા તો મને તો પહેરે.
તમારે મંગાવવા તો અમારો કોન્ટેક્ટ કરો ને. એક ચંપલ તેરસો રૂપિયાની જોડી, તેરસો રૂપિયાની
કયા હે? ના ભાઈ, આ તો હે ને આપણે મંગાયા હતા, એટલે ઓનલાઈન મંગાયા હતા નહીં, પણ અમદાવાદથી હું જે ચંપલ મંગાવું ને હું મંગાવ્યા તમે જુઓ.
એક સેમ્પલ ખાલી.
એટલે આ હે ને ઘરમાં પહેરાય એમ. સવારમાં હે ને મારે પેલું ચૂલો હરગાવાનો હોય ને, એટલે મને હે ને માથામાં તો ટોપી પહેરેલું, પછી પગમાં પગમાં મને હે ને ટાઢ હોય, એટલે મેં આ હે ને આ મંગાવી. જો બધા પહેરી શકે, લેડીઝ બેડીઝ બધા. જો એકદમ જ ઓલું આવે એમ, જાણે કેમ ગોદડામાં ઉયા કયા પાણીમાં ના ચાલે, પણ પાણીમાં એકવાર ધોઈ નખાય એમ.
આ પણ ગાઈસ પાણી ના ચાલે, તમે વિચારો પાણીમાં પહેરો એટલે આમ કપડું મરાય.
કપડું કપડું નહીં ધોવાય ખરા એમ. આને હે ને ધોવા હોય તમારે ધોવાય એમ, એવું એકદમ કેચેબલ જ આવે. જો જાણે કેમ આપણે પેલું એમાં હોઈએ, ટાઢ જ ના હોય. જો પગમાં ઘરમાં પહેરાય એમ, મોજા પહેરો ને એ ટાઈપના આ બૂટ ને ચંપલ જે ગણો એ તમે, બરોબર?
પાછળથી હોય. પણ એ ટાઈપના નહીં, મોજા આખા પગને કવર કરે.
એટલે પણ મોજા તો આપણા ઘરમાં આ પહેરાય ને એમ. એ મોજા ના પહેરતું એને શું કાઢવાનું?
હું મોજા નહીં પહેરતો.
કોણ તું નહીં પહેરતો? મારે હવે પહેરવા પડશે, હવે ટાઢ બહુ હોય છે એટલે મોજા હવે ચંપલ મૂકવા પડશે, બૂટ લઈ આવવા પડશે, બરોબર છે?
આ મૂકી આવું.
તો એ તમને બતાવ્યા મેં બૂટ એટલે સવારમાં મારે પહેરવા માટે, બરોબર છે? તો ચલો ત્યારે હવે ખાવામાં બનાવવામાં આવે છે શું?
વળી
વડી.
વળી ભાગ
ઓકે, વડી જોઈએ આણા કેવી બનાવી.
હજી બને? હમ ભાઈ વડી બને છે, જોઈ શકો છો. વડીને કેપ્સિકમ મરચાં ને એવું નાખવાનું ને ભાત નાખીને વઘાર નાખવાનો. શું હે?
આ બુલેટ છે.
ચલો ભાઈ, આજે ઘરમાં હે ને એકદમ શાંતિ છે. આ લોકોને કકરાટ નહીં બે જણને. જો કેમ કે આ લોકો હે ને સ્કૂલે જાય ને એટલે કકરાટ ના હોય. જો ઘરે હોય ને તો કકરાટ ફૂલ એમ દબાઈને કકરાટ હોય આ લોકોનો. ના આ ભાઈનો વધારે આવી જાય રે સલમાન ખાન. ચલો ત્યાં દાબેલી ખાઈ લઈએ, પછી બીજું કંઈક ખાઈએ. સોયાબીન વડી
ખાધા પેલા ડાયરેક્ટ કહી દે.
નજરના સામે રહેતા જીવે ના રે. બરે
શું કરવી સરસ લઈ આવજો કાલે આપણે.
અડધો ખાઈ લો, આખો ખાઈ લો, જરીક ખાઈ લો.
લઈ આવજો કાલે હો. કાલ સમોસાનો ઓલું તાણો ભરજો, જઈએ હું ખાવું કે નહીં ખાવું.
હો બાપા કઈ હરાડા થયો ભાઈ. એને તેલ વાર બહુ ભાવે, પછી લઈ આવે.
લે હરાડા. તમે જોયો કોઈ દાડો વિડીયો સમોસા એને બનાવ્યા? આખો દાડો બિચાર થાકી જાય, અમને એમ થાય કે બહારથી લઈને ખાઈ લઈએ, બિચારીને આરામ મળે.
ખાઈ
રાત તેમ તો વધારે પાવર કરે.
રોજ રોજ ખપે, રોજ રોજ
રોજ રોજ ખપે તો કંઈ ખાવાનું નહીં, માણા નહીં અમે.
રોટલા મળે,
લે અત્યારે રોટલી ખાવી હતી, રોટલી બને હે?
રોજ રોટલા મળે.
ખાખરો હતો ને બાજરીનો, ખાઈ લેવાય ને ખાખરો પોતે.
આખો લોટ દરાઈને મૂક્યો હે લોટ હતો કે ના. બપોરે એવું કરી દાળ ભાત બનાવે, શાક ખાવા નહીં, રોટલી નહીં,
ઓય આ પાછળ
ના.
દાળ ભાત ખાઈ લો. અલા પેટ ભરે દાળ ભાતથી અત્યારે શિયાળામાં. પછી કે લમણા લે, આજ તો ખાવાની મજા ના આવી, પણ તોય દાબેલી હતી એટલે વળી પેટ ભરાણું.
ખાઈ લે,
હો
ખાઈ લે, મજા ના.
ખાવું તો પડે ને. લે કે ભૂખું મરવાનું હે? ભૂખું મરવાનું હે અમર? વાત કરે કેવી. જ્યારે હોય ત્યારે આજ બપોર લે દાળ ભાત બનાવે, રોટલી નહીં. મને દાળ ભાત ભાવતા નહીં, લાવો ખાઈને થાકે.
મેં એક મહિનો દાળ ભાત ખાધા હતા.
હવે કાલથી વળી પાછી કે શું રાંધું બપોરે? વડીનું તો ક્યારનું કહેતો ત્યારે આજે અત્યારે પરાણે વરાળી ઓલી વડી બનાવી. એ બનાવી નહીં, એ તો આમ જ કે ખવાઈ ગઈ ટાટોડામાં ભૂખ લાગી હતી એટલે. નકા તો વડી બનાવવાની મેં રીત કીધી હતી. મસ્ત મોટા મોટા કેપ્સિકમ મરચાં, ડુંગળી મોટી મોટી અને બધું મળે.
અત્યારે મળે કેપ્સિકમ મરચા
નહીં હવે આ ઓલી પેટ છે
ઓય મૂકને નહીં પાન
છે ઘરમાં કોઈ એક વસ્તુ નવી આવે ને એટલે બધાને વાપરવાની.
એ
રાતે રૂઈ પહેરીને હુઈ જવાનો છો નીંદરમાં
હોય એ પહેરીને જુઓ, એમને એમ ના પહેરી કરાય. આ પહેરી તું હોય હવારમાં ચાલવા માટે. આ કેમ લાગતું યાર?
વાડા જેવો
હવે લઈ આવજો, પહેરીએ ને બધા.
નીંદરમાં તારે હુઈ જાજે પહેરી.
આ ચપ્પલ પહેરીને આ બાજુમાં જેવું હોય નીંદરમાં ફાટ ના નાખો.
હા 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 હા, આ જો આ આ મેડમ
હરખી રેને પણ એનો હોશિયારી વધી જાય, એને કઈ કામ કરીએ તો.
ભાઈ મારા હે ને ઘરે આવીએ જરા પ્રોબ્લેમ. જો
હજી એ આટલા નહીં કાંઈ, ત્રણ ચાર ચાદર હે ને બે ધાબરા
આટલા જ છે.
એટલા બધા નથી એવાના.
હે.
બે ધાબરા ને એક મોટો ધાબરો.
પછી મને રાતે કે ધૂલે આપતો ચાદર, ધૂલે આપતો ચાદર.
ત્રણ ધાબરા ખાલી, ત્રણ ધાબરા ખાલી રાખવાના છે બસ.
ક્યાં કીધું મેં એને? ખોટા મને ઓય ઓલો દેગ મેં તો
આપણા ઘરમાં આપણે કેટલા ઢાબરા ઉઠવાના?
ઓય દેગ લઈ આય તો બહારથી જતો.
ભરે જો મારો ના આવે ને આયરો
તું લઈ આવો ઘડો ઉપર.
દેગ લઈ આય લા, મારથી નહીં ઉચકા જા.
બારે જઈને ભર્યા તો ઓલા ચપ્પલ હે ને, ઓલા ચપ્પલ હે ને બહાર જઈને
તન ચપ્પલ આલ્યું જા. અરે જાને, અરે અંદર લઈ આય.
પાણી ભરવાનું કોનું કામ હે?
એક કે ને કામ કરવું હોય તો તો દુખે આ લોકો.
એવું નહીં, પાણી
પણ જો
ના હું ફરી હોણા ચાલ
ભરવાનું કામ
દેગ નહીં તો આલે મેં કીધું
ચાલો, ત્યારે હું ચંપલ પહેરીને જાઉં છું.
એની હે ને.
એવો હે ને, તને કીધું દેગ લઈ આય
હું ચંપલ પહેરીને જાઉં.
તમે ચંપલ પહેરો
અંદર.
આ બાજુ નથી છે
તો તમે ચંપલ પહેરો તો આ ચંપલ પોળા થઈ જાય હે.
ખાલી જા બે
કયા પોળા જ આવે આ બધા ગાટલા જેવા જ આવે.
ઘડો ઉપર આવ અને નાખ્યા દે. નાખી દે.
હવે મારે લારે લારે આવે છે અને ભાત વળીનું શાક હતું ને ભાતમાં કરી નાખ્યા હે. પુલાવ જોઈ શકો છો, આપણને વળી મજા આવે ખાવાની. અને દાબેલીનું શાક છે એટલે રોટલી જોડે ખવાઈ જાય ને. કૃપાલબેન હે ને બહાર ખાઈને આવ્યા. બહાર ખાધું હું મળ્યું?
ઇડલી ઇડલી.
હા, અને તને કેમ આજ અડધો કલાક મોડો છોડ્યો કે કલાક? ક્યારેક આઠ ને ક્યારેક નવ વાગી જાય.
મોડા મોડા છોડ્યા.
એટલે તને નહીં આવડતું એટલે હે ને બિહાર રાખ્યો છે હે ને, તને એકને જ બિહાર.